જગ હસે તુમ રોય. કરની એસી કરકે ચલો, તુમ હસે જગ રોય. જબ તુમ આયો જગત મેં, જગ હસે તુમ રોય. કરની એસી કરકે ચલો, તુમ હસે જગ રોય. કરણીના ફળ બે, આવી ત્યારે દુનિયા હસે અને જાય ત્યારે કીધું કે એવી કરણી કરી હોય તો આપણે હસવું આવે, દુનિયા રોવે. પણ એનાય કરણીના બે ફળ કેવા? તો કે ગામના મૂંઢ માર્યા હોય તોય દુનિયા રોવે. કે ખોટી વાત? કરણીનું ફળ મોટું. એક વખત ભેગા બેહવા વાળા માણસને એ માણસ જ્યારે વચમાંથી વિદાય લે ને ત્યારે યાદ આવવો જોઈએ, મારું ભૂલ થઈ ગઈ, આપણે બેહણું ચૂકી ગયા. ખોટી વાત? આ બેહણું જેને યાદ આવે ને એ કરણી મોટી. બાકી તો જગત છે એ આવે છે ને જાય છે, કોઈ ભાવ પૂરતો નથી. દુનિયા જગતમાંથી જલમાંથી ઉત્પન્ન, જલમાં હમાણી. અને કીધું છે ભજન છે આ ક્યાંથી જન્મું હોય છે, આ ભજન કોને કર્યું હશે પહેલા, આદિ અનાદિ આ ભજનનો રચના તો કોણ હશે?